ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દરરોજ તુલસીની સામે આ ત્રણ શબ્દો બોલવાથી સાત પેઢી સુધી ઘરમાં પૈસા નહીં ખૂટે. નમસ્તે મિત્રો, આ ઘટના મુજબ એકવાર નારદ મુનિ ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને પૂછે છે, હે ભગવાન, તુલસીને ભગવાન નારાયણ ઘણી મોહક રીતે પ્રેમ કરતા હતા. સમગ્ર વિશ્વમાં પવિત્ર અને આદરણીય એવા તુલસીની પૂજા હંમેશા કરવામાં આવે છે. આપ વિધિ અનુસાર શું તે પૂજાની પરંપરા છે અને કઈ મંત્ર તેનો ઉપયોગ થાય છે? શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હા નારદજી. સૌપ્રથમ ખૂણે તુલસીની પૂજા કરવી. દરરોજ તુલસીની સામે મહામંત્રનો જાપ કરવો જરૂરી છે. તમે તુલસીની પૂજા કરીને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરો. તે વ્યક્તિ જોજો દરરોજ તુલસીના મંત્રનો જાપ કરશે, તે ધન, સમૃદ્ધિ અને સુખની જિંદગી જીવે છે. શ્રી કૃષ્ણએ પણ કહ્યું, તુલસી વિના ઘરમાં દેવી લક્ષ્મીનો નિવાસ કરી શકતી નથી. જો કોઈ તમારી માતા તુલસીની પૂજા કરે છે, તો તે તે ઘરમાં આભૂષણ જેવી કૃપાઓને પામે છે. આ રીતે તુલસીની પૂજા અને મહામંત્રના જાપનું વિશેષ મહત્વ છે. આ આલેખનો અર્થ સ્પષ્ટ રીતે આપને આગળ આપેલા અનુવાદ સાથે સરળ રીતે પ્રસ્તુત કરવામાં આવ્યો છે. અવલી સચી પદ્ધતિ સાથે જો કોઈ આ મંત્રનો જાપ કરે, તો તે પૂર્ણ સિદ્ધિઓને પ્રાપ્ત કરશે. શ્રી હરિ વિષ્ણુની આભારી પૂજા તુલસી સાથે કરવાની મહત્વના બાબતો પૈકી છે. ભગવાન શ્રી કૃષ્ણે જણાવ્યું હતું કે જેમ તુલસીની પૂજા કરવામાં આવે છે, તેમના પરિપૂર્ણ શક્તિ અને ધન્યતા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે જેથી તુલસીના પાંદડાની પૂજા કરવામાં આવે છે, તે સર્વ રોગોથી મુક્તિ પામે છે અને તે પાપોથી છુટકારો પામે છે. સંસારથી મુક્ત થવા માટે દરરોજ તુલસીની પૂજા અને મંત્ર જાપ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેમણે કર્તક મહિનામાં તુલસીનું દાન અને પૂજા કરી, તે પુરુષ અને સ્ત્રી માટે સર્વ પ્રકારની સુખ સમૃદ્ધિ અને પાપોથી મુક્તિ પામે છે. આ વિડિયો માટે હું આપને આભાર વ્યક્ત કરું છું. કૃપા કરીને આ વિડિયો લાઇક કરો, કમેન્ટમાં જય શ્રી લક્ષ્મી માતા અને જય કૃષ્ણ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ રીતે તુલસીની પૂજા અને મંત્રના જાપથી વિશ્વના અનેક લાભો પ્રાપ્ત થાય છે, જેમ કે પાપોથી મુક્તિ, રોગોથી આરોગ્ય અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ. આજે આપણે જાણીએ છીએ કે જ્યારે તુલસી ઘરમાં હતી ત્યારે તે શું કરે છે.
ભૂતકાળમાં ભગવાન શ્રી કૃષ્ણે જણાવ્યું હતું કે તુલસીનો ઉપયોગ કરનારાઓને અનેક આશીર્વાદ અને શક્તિ મળતી છે, પરંતુ જેઓ તુલસીનો ઉપયોગ ન કરે તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો છે. જ્યારે તુલસી ઘરમાં હોય છે ત્યારે તે ઘરની શુદ્ધતા અને સકારાત્મક ઊર્જા લાવે છે. તેને ઘરમાં છોડવું નહીં અને ઘરના આસપાસ પોઝિટિવ વાતાવરણ ઊભું રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સંસ્કૃત શાસ્ત્રો અનુસાર ઘરમાં તુલસી રાખવાથી સુખ સમૃદ્ધિ મળે છે અને ઘરની નકારાત્મક ઉર્જાઓ નષ્ટ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવાયું છે કે ઘરમાં દિશાઓ અને તુલસી હોવી જોઈએ. જો કોઈ વ્યક્તિ નકામી પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે, તો તે તુલસીના પાલન અને દિશાવચક સુધારો દ્વારા સુખી થઈ શકે છે. જલ વિધાન પણ મહત્વપૂર્ણ છે અને તે ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ. તુલસીનું રાખવું, ખાસ કરીને દક્ષિણ દિશામાં, તે ઘરમાં નકારાત્મક ઊર્જા દૂર રાખે છે અને સુખ સમૃદ્ધિ માટે મદદરૂપ થાય છે. આ વિડિયોને લાઇક અને શેર કરો અને શ્રેષ્ઠ ઉપદેશો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. કપાળ પર નકારાત્મક ઊર્જા પાછી આવતી નથી. તુલસીને ઘરમાંથી છોડશો નહીં અને તેને ઝડપથી સૂકવી જોઈએ. દિશાવિહીન રીતે તુલસીને ઘરમાં હોડવાથી ઉદાસી અને નકારાત્મક વાતાવરણ આવે છે. જો તમે પુત્રવધુ છો, તો કૃપા કરીને તમારું ધ્યાન રાખો અને તુલસી સાથે વાતચીત કરો. તમે તુલસીના પાનના રૂટને છોડશો નહીં અને તે અનેક રીતે પૂજામાં અર્પણ કરો. શાસ્ત્રોમાં જણાવાયું છે કે મહિલાઓને તુલસીનું પાણી પીવાનું અનુકૂળ નથી. વરિષ્ઠ મહિલાઓ સ્નાન કર્યા પછી તુલસીને જળ ચઢાવી શકે છે. શાસ્ત્રો મુજબ જ્યારે તુલસીના પાંદડા ભગવાનને અર્પિત કરવામાં આવે ત્યારે તે શુભ અને સારા નસીબની આરાધના આપે છે. ઉપરાંત તુલસી સાથે પૂજાને સમયે સિંદૂર લગાવવું અને આગળ વધવું મહત્વપૂર્ણ છે. જ્યારે પણ તુલસીની પૂજા કરવામાં આવે, એનો માનવ અધિકાર મજબૂત હોવો જોઈએ. તુલસીના પાંદડાઓ અને બીજના અપમાથી દૂર રહેવું તે તેના પાવર અને પવિત્રતા માટે જરૂરી છે. તે ઊંચી જાતિના લોકો પાસેથી કચરો ન લે અને તુલસી માટે પાણી અને દૂધનો સ્વચ્છ રીતે ઉપયોગ કરો. વિશ્વસનીયતા અને પવિત્રતા માટે જ્યાર સુધી શક્ય હોય તુલસીનો સન્માન કરી તે ફરીથી પ્રકૃતિમાં રૂબરૂ કરવામાં આવી શકે. આ દિશાઓમાં એ સૌંદર્ય અને શ્રેષ્ઠતા છે અને સંસ્કૃતિના શ્રદ્ધાળુ પદ્ધતિઓને અનુસરીને શુભતા અને હમણાંનો લાભ મેળવી શકાય છે. શાસ્ત્રો અનુસાર પવિત્ર અને શુભ છે. જો તમે તુલસીને દૂધ અને પાણી અર્પણ કરો તો તે હંમેશા તાજી અને શ્રેષ્ઠ રહે છે.
તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે અને વિફળતા અને દુઃખ દૂર થાય છે. સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવતા જ્યારે લોકો પાણી અર્પણ કરે છે, તે મહત્વપૂર્ણ છે. આ સમય પર તમારા ઘરમાં શ્રેષ્ઠ ઊર્જા અને ધન્યતા રહેશે. અશુભ લોકોથી બચવા માટે તુલસીને જળ ચઢાવવું એ શ્રેષ્ઠ પદ્ધતિ છે. જ્યારે સાંજનું સમય હોય ત્યારે તુલસીની પૂજા પર ખાસ ધ્યાન આપો. શાસ્ત્રો અનુસાર ઘરમાં દૂધ, પાણી અને તુલસીની શુદ્ધતા હોવી જોઈએ. તે ગંદી વાતોથી દૂર રાખવું અને શુદ્ધ વાતાવરણ જાળવવું, જેથી તમે પવિત્રતા અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો. તુલસીના પાંદડા ગંદા પાણીમાં ન હોવા જોઈએ અને તેને ગંદી જગ્યા પર ન મૂકવું. તે દયાળુ, સ્વચ્છ અને પવિત્ર રહેશે. તુલસીને શ્રદ્ધાપૂર્વક અને આદર સાથે રાખવું જોઈએ. એટલું ધ્યાન રાખીને તમે સુખી અને સમૃદ્ધ બની શકો છો. ખોટા અને ગંદા વાતાવરણથી દૂર રહીને તમારું ઘર અને જીવન શ્રેષ્ઠ બની શકે છે. તુલસીનો વિશેષ મહામંત્ર એ છે: જનની સર્વ સૌભાગ્ય વર્ધિની, આધિ વ્યાધિ હરણી, નિત્યમ તુલસી તવ નમોસ્તે. આ મંત્રનો જાપ દરેક ભક્તને શુભકર્મો, સ્વસ્થતા અને દુઃખોનો નાશ લાવશે. આ મંત્રનો પ્રતિહીન જાપ દરરોજ તુલસીની પૂજામાં કરવો જોઈએ. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે, તુલસીની પૂજા અને આ મંત્રનો જાપ દરરોજ કરવાથી દેવી લક્ષ્મી અને ભગવાન કૃષ્ણના આશીર્વાદથી ઘર પર સુખ અને સમૃદ્ધિ રહે છે. જ્યારે તુલસીની પૂજા અને પ્રદક્ષિણા કરવામાં આવે છે, ત્યારે તે પાવન બનીને વ્યક્તિના જીવનમાં બધા પ્રકારના નકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે. આ રીતે તમારું જીવન વધુ સારી રીતે વિતાવશે. જ્યારે તમે દરરોજ તુલસીના પાંદડા મંત્ર સાથે પૂજાવશો, ત્યારે તમારા પર ભગવાનની કૃપા અને સુખ સમૃદ્ધિ આવશે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારું અનુભવ શેર કરવા માટે કોમેન્ટ કરો. આ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને આદરથી કરવાની વાત છે. જય માં લક્ષ્મી, જય માં તુલસી, જય શ્રી કૃષ્ણ. કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે વધુ આધ્યાત્મિક માહિતી અને વિડિયો મેળવી શકો. શાસ્ત્રોના આધારે જો તમે તુલસીની પૂજા અને માનવના અર્ધભાગ તરીકે ભગવાન વિષ્ણુના આશીર્વાદો મેળવો, તો તે તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. તુલસીની પૂજા કરતી વખતે મનને શાંત રાખવું જરૂરી છે.
ભગવાન વિષ્ણુના આશીર્વાદ સાથે તમે સમગ્ર ઘર અને જીવનમાં સુખ અને શાંતિ અનુભવી શકો છો. તુલસીની પૂજાના મહત્વના તત્વો. એક. સુશ્રી રીતે જળથી ધોવાવું. તુલસીને ધોઈને સાફ કરવું જોઈએ. બે. પૂજાની વિધિ. એક. કાટનું પદ એટલે કે તુલસીના પાંદડાને ચંદન, ફૂલ અને તિલક સાથે પૂજાવવું. ત્રણ. દીવો અને અગરબત્તી. તુલસીની પૂજામાં એક દીવો અને એક અગરબત્તી રાખવી, તે પૂજાને પવિત્ર બનાવે છે. ચાર. મંત્ર જાપ. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્રથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હવે તમારે કોઈ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તુલસી છોડતા સમયે કોઈ પણ નકારાત્મકતા અને અશુદ્ધતા દૂર રાખવી જોઈએ. ભૂતપૂર્વ પવિત્રતા જાળવવા માટે ગંગાજળ સાથે સ્નાન કરવું. વિશ્વસનીય વિધિ અને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાથી તમે તુલસીના આશીર્વાદથી તમારું જીવન સુખી અને સમૃદ્ધ બનાવી શકો છો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને વધુ આધ્યાત્મિક માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. પરંતુ ચંદનને પાણીમાં છોડી દો. તુલસીના પાન અર્પણ કર્યા પછી મારી સામે દીવો ઉગે છે. ધૂપ સળગાવવો અને દીવાના સામે તુલસીનો છોડ ન છોડવો. તુલસી અથવા ભગવાન વિષ્ણુની આરતી કરવી. તુલસીને અંતે ન છોડો, તેની પૂજા કરો. મિતો, પૂજા કરતી વખતે વાત કરતી વખતે ખાસ ધ્યાન રાખો. આનંદ સવારી કરતી વખતે હંમેશા તુલસીની પૂજા કરો. તુલસીને ન છોડો, તમારી આસપાસ સ્વચ્છતા રાખો. તુલસીની પૂજા કરતી વખતે મનને શાંત રાખો. મેં પૂજા કરી અને તુલસી કે પાન ખાધું નથી. સાંજે તુલસીની પૂજા શા માટે કરવી જોઈએ? માનસને અપાર વેદના સહન કરવી પડી. તુલસીની પૂજા કરો અને ભગવાન વિષ્ણુમાં શ્રદ્ધા રાખો. આશીર્વાદમાં તેમ તુલસી પૂજા કરવાથી માણસના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. હિન્દુ ધર્મમાં તુલસી પૂજાનું ઘણું મહત્વ છે. તુલસી એક પવિત્ર સ્થાન છે. માનવને છોડીને આવો અને તમારા માટે તુલસીની પૂજા કરાવો. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુથી પ્રસન્ન થાય છે. મારી પત્રિયા મારું ઘર છે. મા માનવે આવીને ઘરે તુલસીની પૂજા કરાવી. સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. તુલસીને વ્યક્તિની પૂજા કરવામાં આવી અને તેના પાપોનો નાશ થયો. તેણે મને મોક્ષ મેળવવામાં મદદ કરી. તુલસીની પૂજા કરવાથી ઘણા ફાયદા મળે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. શાંતિ, સમૃદ્ધિ અને પાપ વિનાની વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે.
જેમણે મનની શાંતિ પ્રાપ્ત કરી, તેઓ જીવનના સાચા મકસદને પ્રાપ્ત કરે છે. સફળતા મેળવવા માટે દરરોજ તુલસીની સામે પૂજા કરો. મંત્રના પાઠથી વ્યક્તિએ ઘણા ફાયદા પ્રાપ્ત કર્યા છે. તુલસીની પૂજા કરવાથી શાસ્ત્રો અનુસાર મોક્ષ પ્રાપ્તિ કાયમી છે. તુલસી માતા લક્ષ્મીના રૂપમાં પ્રગટ થયા છે. મિત્રો, તમારે જો આ માહિતી ગમી હોય તો કૃપા કરીને શુદ્ધ અને પવિત્ર રીતે મૂળ અર્પણ કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો શેર કરો. જય માં લક્ષ્મી માતા, જય શ્રી તુલસી માતા.